વડાપાઉં તો તમે બહુ જ ખાધા હશે, પણ વડાપાઉંનો સ્વાદ વડાને તળિયા વગર અને પાઉં વગર મળી જાય તો કેવી મજા આવે, ખરું ને? તો ચાલો ચટાકેદાર વડાપાઉં પરાઠા બનાવીએ, જેના માટે પરાઠાનો લોટ બાંધીએ. તો 2 કપ જેટલા ઘઉંના લોટમાં 1 ટીસ્પૂન મીઠું અને 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરી થોડું થોડું કરતા જઈ પાણી ઉમેરી સોફ્ટ એવો લોટ બાંધીએ અને પછી લોટને 10 મિનિટ રેસ્ટ આપીએ. હવે વડાપાઉંની સૂકી ચટણી બનાવવા પેનમાં 1/4 કપ જેટલા શીંગના દાણા અને 10 કળી લસણને ધીમા ગેસ પર 2થી 3 મિનિટ માટે શેકી લઈએ. પછી એમાં 1/4 કપ ટોપરાનું ખમણ ઉમેરી ધીમા ગેસ પર 1 મિનિટ શેકી ગેસને બંધ કરીએ. હવે 1 ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરી સારી રીતે મિક્સ કરી તૈયાર થયેલા મિશ્રણને એક બાઉલમાં કાઢી ઠંડુ કરી લઈએ. મિશ્રણ ઠંડુ થાય એટલે મિક્સર જારમાં ઉમેરીએ. સાથે એમાં 2 ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું અને 1 ટીસ્પૂન મીઠું ઉમેરી અધકચરું પીસી લઈએ. ચટણી આપણી તૈયાર છે. હવે આ જ મિક્સર જારમાં 5 કળી લસણ, 2 લીલા મરચાં અને 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરી પેસ્ટ બનાવીએ. હવે વડાનો મસાલો તૈયાર કરવા 2 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. પછી એમાં અડધી ચમચી રાઈ, આદુ મરચાં લસણની પેસ્ટ, મીઠા લીમડાના પાન, 1/4 ટીસ્પૂન હિંગ, અડધી ચમચી હળદર પાવડર ઉમેરી મિક્સ કરીએ. 1.5 કપ જેટલા બાફેલા બટેટા ઉમેરીએ. 1 ટીસ્પૂન ગરમ મસાલો અને 1.5 ટીસ્પૂન મીઠું ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. હવે ગેસ બંધ કરી 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ અને 2 ટેબલ સ્પૂન લીલા ધાણા ઉમેરી મસાલાને મિક્સ કરી કમ્પ્લીટ ઠંડો થવા દઈએ. હવે બાંધેલા લોટને થોડો મસળી અને 2 મીડિયમ સાઇઝના લુવા કરી લઈએ. લુવાને કોરા લોટમાં ડસ્ટ કરી આવી મીડિયમ થીક રોટલી વણીએ. હવે એક વણેલી રોટલી પર આ રીતે થોડો મસાલો હાથમાં લઈ આ રીતે આપણે એને થોડો ફેલાવી દઈએ. પછી ઉપર આપણે તૈયાર કરેલી સૂકી ચટણી ઉમેરીએ અને પછી એના ઉપર બીજી રોટલી રાખી અને આ રીતે હલકા હાથે પ્રેસ કરી અને આ રીતે વાટકીની મદદથી પરાઠાને કટ કરી લઈએ, જેનાથી પરાઠું સરસ તૈયાર થઈ જશે અને બિલકુલ તમારું ફાટશે પણ નહીં. હવે પરાઠાને શેકવા ગેસ પર લઈ લેશું અને 10 સેકન્ડ જેવું એક બાજુથી પરાઠું શેકાય એટલે સાઈડ પલટાવી હલકું તેલ લગાવી, ફરી સાઈડ પલટાવી બીજી બાજુ પણ હલકું તેલ લગાવી બંને બાજુથી સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈએ. ગરમા ગરમ પરાઠું તૈયાર છે તો ઉપરથી સૂકી ચટણી સ્પ્રિંકલ કરી અને સર્વ કરો. બધાને બહુ જ ભાવશે. એકવાર આ પરાઠા જરૂરથી ટ્રાય કરજો અને